નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાબરકાંઠા પાંચ ગામ સમસ્ત સગર સમાજ વડાલી દ્વારા સમાજના બાળકોને ઇનામ વિતરણ સમારોહ યોજાયો. સમાજ દ્વારા રચવામાં આવેલી ઇનામ કમિટી દ્વારા સમાજના તેજસ્વી તાલાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. સગર સમાજના પ્રમુખ શ્રી રમણભાઈ મોવડિયાની અધ્યક્ષતામાં ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. ઇનામના દાતાઓમાં ખેડબ્રહ્મા શાકભાજી એસોસિએશનના સભ્યો જોડાયા. ધોરણ એકથી આઠના ચારસો ત્રાણું તેજસ્વી તાલાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. સમાજના વિવિધ સંગઠનો દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે શિલ્ડ અને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં સગર સમાજના તમામ સંગઠનો અને નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.